અમરેલીના લેટરકાંડ બાદ પાટીદાર સમાજની દીકરીનું જ્યારે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે, ત્યારબાદ દીકરીને માર મારવામાં આવે છે. આક્ષેપો ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવ્યું છે કે ગોપાલ ઇટાલિયાએ જ્યારે જાહેરમાં આ વાત સ્વીકારી છે, ત્યારે લલિત વસોયાએ પણ સ્વીકાર્યું છે કે અમારું માથું શરમના મારે નીચે ઝૂકી ગયું છે. ત્યારે વધુમાં લલિત વસોયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
AMRELI લેટર કાંડ બાદ પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પોલીસ રાત્રે 12 વાગે પકડીને લઈ જાય, એનું જાહેરમાં સરઘસ કાઢે અને પોલીસ સ્ટેશનની અંદર એ દીકરી નિર્દોષ છે એ પોલીસને ખબર હોવા છતાં પણ પોલીસ એને માર મારે અને એના વિરોધની અંદર ગોપાલ ઇટાલિયાએ રાજકીય આગેવાન તરીકે, પાટીદાર સમાજના આગેવાન તરીકે જાહેરમાં સ્વીકાર્યું છે કે આ સજા આગેવાન તરીકે અમને પણ થવી જોઈએ. મેં પહેલે જ દિવસે ટીવી ડિબેટમાં કીધું હતું કે અમારું માથું શરમથી ઝૂકી જાય છે. મારે પાટીદાર સમાજના સૌ આગેવાનોને કહેવું છે કે જો આ દીકરીને આપણે ન્યાય ન અપાવી શકીએ તો સામાજિક સંસ્થાઓ આપણા સમાજની છે, એ સામાજિક સંસ્થાઓમાં કે રાજકારણમાં રહેવાનો મને કે કોઈ પણ પાર્ટીના આગેવાનોને અધિકાર નથી. આપણે સૌએ રાજકારણના ખેસ ખીતીએ ટીંગાડીને પાટીદાર સમાજના દીકરા છીએ, પાટીદાર સમાજના આગેવાન છીએ અને પાટીદાર સમાજે તમને ને મને ખંભે બેસાડ્યા છે. મિત્રો, એટલા માટે સમાજમાં મુઠ્ઠી ઉચેરા દેખાય છે, પણ સમાજ માટે કાંઈ નહીં કરી તો આ સમાજ જેદી ખંભા ઉપરથી ઉતારી દેશે ને ત્યારે ટચુકડા નાના થઈ જશું. મારી સૌ આગેવાનોને સામાજિક સંસ્થામાં, એ ખોડલધામ હોય કે સરદાર ધામ હોય કે ઉમિયા ધામ હોય, સૌના આગેવાનોને પણ વિનંતી છે કે રાજકીય શરમ ભરવાનું બંધ કરી અને આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવવું જોઈએ.